ઉપલેટા તાલુકાના ગઢડા ગામે આવેલ મોજ નદીના કોઝવે ગાબડા હોય, જેના કારણે ગામ લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. ત્યારે આ ગાબડા તાત્કાલિક રિપેર કરવા પૂર્વ સરપંચ નારણભાઈ આહિરની માંગણી. ઉપલેટા તાલુકાના ગઢડા ગામે આવેલ મોજ નદીનો કોઝવે ગાબડા હોય, જેના કારણે ગામ લોકોને ખૂબ જ મુશ્કેલી પડે છે. ત્યારબાદ ગાબડા તાત્કાલિક રિપેર કરવા પૂર્વ સરપંચ નારણભાઈ આહિરની માંગણી. ગઢાળા ગામના કોઝવે પર નદીમાં આવેલા કોઝવે પર મોટા ગાબડાથી ગ્રામજનો પરેશાન. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વરસાદ બાદ સમસ્યાઓ સર્જાઈ રહી છે. ગામના લોકોને ઉપલેટા તેમજ આસપાસના ગામમાં જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્ર દ્વારા સમસ્યાને દૂર નહીં કરાતા લોકોની સમસ્યાઓ વધી રહી છે.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે ખૂબ જ વરસાદને કારણે જે મોજ નદીમાં જે અમારો મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે, તે આજે છેલ્લા 15 દિવસથી કોઝવેમાં ઠેર ઠેર ગાબડા પડેલ હોય, જેને કારણે લોકોને હાલવા ઉપલેટા તાલુકા મથકે જવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય. ત્યારે અમારી એવી માગણી છે કે આ ગાબડા તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી માગણી છે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.